જય જય શ્રી રામ.
અરવલ્લી જિલ્લાના મોડાસા ધનસુરા ધોરી માર્ગ પર અને દલીલપુર ખાતે આવેલું પૌરાણિક શ્રી હનુમાનજી મંદિર પાંચસો વર્ષ કરતાં વધુ સમયથી સ્થિત છે. આ મંદિર લાખોની આસ્થા અને શ્રદ્ધા કેન્દ્ર છે. ગત અઢાર જુલાઈના રોજ રેન્જ ફોરેસ્ટ મોડાસાના ઓના મથાળા હેઠળ મંદિરના મહંતશ્રીને સંબોધી નોટિસ પાઠવવામાં આવી છે, જેમાં હનુમાનજી મંદિર ખાતે દબાણ હોય એવું જણાવી દિન સાત માંગ પુરાવા સુપ્રત કરવા અન્યથા દબાણ દૂર કરવા જણાવવામાં આવ્યું છે. હનુમાનજી મંદિરના પૌરાણિક અને ઐતિહાસિક વારસાને જાળવી રાખવા અરવલ્લી જિલ્લા કલેક્ટરને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળ અને હિન્દુ આગેવાનોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
જય શ્રી રામ. હું સંજય ભાવસાર, વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી જિલ્લા પ્રમુખ. આજે અમે હવે આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને, જે મોડાસા ધનસુરા હાઈવે ઉપર દલીલપુર જે હનુમાન દાદાનું મંદિર છે, જે પાંચસો વર્ષ જૂનું છે અને હિન્દુ સમાજના આસ્થાનું કેન્દ્ર છે, તો કલેક્ટર સાહેબ શ્રીએ એક નોટિસ આપી છે કે દિન સાતમાં અને પુરાવો રજૂ કરવા અથવા તો પુરાવો રજૂ ના કરતા તો મંદિરને દબાણ દૂર કરવાનો એવી નોટિસ આપી છે. તો મારે કલેક્ટર સાહેબ શ્રીને કહેવું છે કે અમદાવાદ અને રાજકોટ એ આ જ રીતે પ્રશ્ન હતો કે દબાણો, મંદિરોના દબાણો દૂર કરવા માટે, તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને મંદિરના ટ્રસ્ટીઓના સંકલનમાં રહીને મંદિર દૂર ના થાય અને મંદિર એઝ is is રહે એ માટે કલેક્ટર સાહેબ શ્રીને ત્યાં વિનંતી કરી, તો કલેક્ટર સાહેબે એ વાત માન્ય રાખી. તો અમે અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને અમે નમ્ર વિનંતી કરી છે કે તમે પણ જે રાજકોટ અને અમદાવાદમાં જે રીતે કર્યું છે એ રીતે આપણા અરવલ્લી જિલ્લામાં પણ થાય, બરાબર છે? અને જો નહીં થાય તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા અથવા હિન્દુ સમાજ દ્વારા પછી પ્રચંડ અમે વિરોધ કરીશું. જય શ્રી રામ.
હા, હું દલીલપુર હનુમાનજી મંદિરે મહારાજ તરીકે છેલ્લા છત્રીસ વર્ષથી સેવા આપું છું. મારો જીવન આદેશ છે જનસેવા એ પ્રભુ સેવા. ત્યાં મંદિરે ગાંડા ગેલા સાધુ સંતો બધા ઘણા એવા ત્યાં આવે છે, ત્યાં આશ્રય લે છે, એમને સુખ શાંતિથી ત્યાં રહેવા મળે છે, બધી સુવિધાઓ પણ પ્રાપ્ત થાય છે. બીજા કાઠિયાવાડ કે અમદાવાદ, વડોદરા, સુરત, મુંબઈથી આવતી લક્ઝરી બસો કે જેમાં યાત્રીઓ સફર કરે છે, જાત્રાએ જાય છે, એ લોકો પણ અહીંયા મંદિર આગળ રોકાઈને એમને તમામ પ્રકારની સુવિધા મળતી હોવાથી ત્યાં રસોડું બનાવી જમે છે, આરામ પણ કરે છે, ઘણી વાર રાતવાસો પણ રહે છે. શું અને આજુબાજુ અમારે આ હાઈવેની નજીકમાં મંદિર હોવાથી કેટલાય એવા જીવો છે કે જે ઠંડા પાણીનો ઉપયોગ કરી શકે છે, ત્યાં થાક લાગ્યો હોય તો પોતાનો વિશ્રામ પણ કાઢી શકે છે. ઘણા એવા સેવાના કામ આ મંદિરે થાય છે. અહીંયા રામરોટી પણ ચાલે છે. સવારમાં રોજ આજુબાજુ વસ્તી ન હોવાથી ત્યાં લગભગ પાંચથી છ કિલો એવા દાણા પણ રોજ નાખવામાં આવે છે. ત્યાં મોર, પોપટ, એ હવે બીજા કેટલાય વનમાં રહેતા પક્ષીઓ.
આજે કેમ આવ્યો છો અહીંયા?
હેજી, આજે અમે એટલા માટે પધાર્યા છીએ અહીંયા કે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવું છે. આ અમારા કેટલાય સમયથી જૂના મંદિરને તોડી પાડવા માટે ફોરેસ્ટ ખાતામાંથી તેમજ રોડ એન્ડ બિલ્ડિંગ તરફથી પણ નોટિસો આવી છે એમ શું કે આ મંદિર તમે ગેરકાયદેસર છે, અમારા ફોરેસ્ટમાં તમે દબાણ કરેલું છે. પણ એક જ વસ્તુ છે, અમે તો સેવા સેવક છીએ અને સેવા કરીએ છીએ. આ તો વર્ષો પુરાણું મંદિર છે એમ, લગભગ ઓછામાં ઓછું નહીં તો અમને એવી ખબર છે કે અમારા બાપદાદાને બાપદાદા પણ એમ કહેતા કે આ હનુમાનની ચોકી તરીકે સ્ટેટ વખતે પણ આ પ્રખ્યાત હતી જગ્યાએ એમ.